માર્કેટમાં ભાઈ હજાર અને બારસો રૂપિયાની રેન્જમાં જે આ પશ્મિના સિલ્કની સાડી વેચાતી હતી ને ભાઈ, ફાઇનલી તમારા માટે આપણે એકદમ લો પ્રાઇસની અંદર લઈને આવી ગયા છીએ, બરોબર? ઓનલી ફોર સાતસો ને નવ્વાણું રૂપિયાની રેન્જમાં. આખો પીસ તમને ઓપન કરીને બતાવી દઈએ ભાઈ. ઘરે ધોઈ શકશો ને એ ટાઈપનો વોશેબલ આવશે, બરોબર? અત્યારનો સુપર ડુપર હિટ એવો પિંક અને રાણી કલર ટાઈપનો કલર આવશે, બરોબર? અને પશ્મિના સિલ્કની સાડી રહેશે. આમ જો, રજવાડી લુકો જેમનું પાલવ રહેશે. ઘરે ધોઈ શકશો એ ટાઈપની વોશેબલ આવશે અને બધું ધાગાનું વણાટ છે. આપણે એમનો બેક સાઈડ પીસ પણ તમને બતાવી દઈએ. તમે જોઈ શકો છો, બધું ધાગાનું વણાટ આવશે, ઘરે ધોઈ શકશો ને એ ટાઈપની આવશે. જેમને નાના મોટા પ્રસંગમાં ભાઈ પહેરવી છે, એકથી બે વાર આ સાડી પહેરવી છે, બરોબર? તો ભાઈ છે ને બે થી ત્રણ હજાર રૂપિયા ખર્ચવાની જરૂર નથી. તમારા માટે લઈને આવી ગયા ઓનલી ફોર સાતસો ને નવ્વાણું રૂપિયાની રેન્જમાં રિયલ પશ્મિના સિલ્કની ડિઝાઇન. કલર કોમ્બિનેશન જોઈ લઈએ. તમારા મનગમતા કલરનો સ્ક્રીનશોટ ફોટો ખેંચી લેજો. સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપ્યો, એમાં ફટાફટ મેસેજ કરી આપજો. વહેલા તે પહેલાના ધોરણે પીસ બુક થશે, બરોબર? ઓનલી ફોર સાતસો ને નવ્વાણું રૂપિયા ફાઇનલ સેલમાં છે ભાઈ, બરોબર? માર્કેટમાં તમને ખબર જ છે ભાઈ, હજારથી બારસો રૂપિયાની રેન્જમાં મળે છે, પણ આપણા શોપ પર તમને ઓનલી ફોર સાતસો ને નવ્વાણું રૂપિયા, એમાં ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ. વહેલા તે પહેલાના ધોરણે પીસ બુક થશે. આરએસ ખરીદજા તમારા રિલેટિવમાં શેર કરજો. ઓનલી ફોર સાતસો ને નવ્વાણું રૂપિયાની રેન્જમાં. સિમ્પલ સાડી લેવા જાવ ને ભાઈ, તો આઠસો થી હજાર રૂપિયાની રેન્જમાં આવે. તમને રિયલ પશ્મિના સિલ્કની સાડી કોટન ફેબ્રિકની અંદર ઓનલી ફોર સાતસો ને નવ્વાણું રૂપિયા. Thank you.